સુરત કે ડિવિઝનમાં ACP તરીકે ફરજ બજાવતા બીએમ ચૌધરી હાલ ભૂગર્ભમાં ઉતરી ગયા છે. ACP તરીકે ફરજ બજાવતા બીએમ ચૌધરીએ વર્ષ 1993માં પીએસઆઈ પોસ્ટિંગ મેળવવા સમયે ઓબીસી હોવા છતાં એસટીનું જાતીય પ્રમાણપત્ર મૂક્યું હતું. બાદમાં સમગ્ર મામલે ઉમરા પોલીસમાં સમાજ કલ્યાણ વિભાગ દ્વારા જાતિના ખોટા પ્રમાણપત્ર આધારે નોકરી અને બઢતી મેળવવાના મામલે ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. ત્યારે ગુનો દાખલ થતાની સાથે જ ACP ભૂગર્ભમાં ઉતરી ગયા છે. 7 જાન્યુઆરી 2021ના રોજ આદિજાતિ વિકાસ ટ્રસ્ટ ગોધરાના પ્રમુખ પ્રવીણભાઈ પારગી દ્વારા ગુજરાત તકેદારી આયોગ ગાંધીનગર સમક્ષ લેખિતમાં ફરિયાદ કરવામાં આવી હતી કે ACP બાપુભાઈ ચૌધરીએ ખોટા પુરાવા ઊભા કરીને અને અધિકારીઓને ગેરમાર્ગે દોરીને બક્ષીપંચના હોવા છતાં પોતાને અનુસૂચિત જનજાતિનો જાહેર કરી જાતિ પ્રમાણપત્ર મેળવ્યું છે. ફરિયાદને પગલે ગુજરાત તકેદારી આયોગના પત્ર અનુસાર આ મામલો તારીખ 23/3/2021ના રોજ નાયબ પોલીસ અધિક્ષક વિજિલન્સ સેલ ગાંધીનગરને તપાસ અર્થે સોંપ્યો હતો. બાદમાં વિજિલન્સ સેલ ગાંધીનગર દ્વારા ACP ચૌધરીને પત્ર લખી શાળા છોડ્યાના પ્રમાણપત્ર, વયપત્રક, પિતાનું અને ભાઈ બહેનનું એલસી, જમીનના દસ્તાવેજો અને પેઢીનામું જેવા તમામ જરૂરી દસ્તાવેજો રજૂ કરવા જણાવ્યું હતું. છતાં ACP બીએમ ચૌધરીએ કોઈ પુરાવા રજૂ કર્યા નહોતા. ત્યારે આખરે હવે તેઓ ભૂગર્ભમાં ઉતરી ગયા છે.